હેલો યુટ્યુબ ફેમિલી, હું આવું છું બગદાણા મકાનનું બિલ કામ લેવા. રસ્તામાં આ તે બગદાણાના નવો બન્યો છે. બગદાણા તમને બતાવું. બાબાજીના મંદિર બતાવું તમને. અંદર તો નહીં પણ બહારનું બતાવું. હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો 11 વાગે ગયા છે. આપણે આવી ગયા પાછા ખેતરમાં માંડવીમાં. આ જે ખડ દેખાય ને, આ બધું ખડ આપણે ખેવાનું છે. મોટા મોટા જે ઝાડવા દેખાય ને, આ દવા મારી પણ કાંઈ બીયું નહીં. આને શું કહેવાય, ખપાટ કહેવાય એમ કે બધા. આ જે ખપાટ છે ને બધી વીણમાં લેવાની છે આપણે. અને બાજરો કોક કોક ઊભો હતો, આ બાજરો બધો વાઢવાનો છે આપણે. હા, આપણે આ કામ લેવાનું છે. એટલે આપણે આ કપાટ બધી ખેંચી નાખવાની છે. ડુંગળીમાં દવા મારી એટલે અમને એકાદો બે દી જવા દી, પછી નેદવા રહી પાછા. ને વાદળા થઈ ગયા હતા, વરસાદ આવે એવું થઈ ગયું. બપોર સુધી આવે, બપોર સુધી લેવા દે, કામ કરવા દે, પછી બસ વરસાદ આવવા મળે, પછી પાછો રજા. બપોર સુધી જે કામ કર્યું કરી લેવાનું, હવે પછીનું પૂરું. વરસાદ આવવા મળે એટલે પછી કંઈ કામ થાય નહીં. કાલે તો 3 વાગે આવવા મળ્યો હો, 3 વાગ્યા સુધી નહોતો આવ્યો. આ તો વહેલા તૈયાર થઈ ગયો. કાંઈ વાંધો નહીં, હાલો વરસાદ આવે પહેલાં થોડું ઘણું આપણે કામ કરી નાખીએ, પછી કાંઈ કામ થાય નહીં. એટલે આપણે મીણા ખડ લેવા કેવાનો આ એટલો ભાગ લેવા ગયો છે, આ એટલો બાકી છે. કેવાનો લઉં છું. ગરમી થઈ ગઈ છે, કાંઈ વાંધો નહીં, આપણે કન્ટિન્યુ રહી, કારણ કે 12-1 વાગ્યા સુધી કામ કરી લઈએ, પછી પાછો વરસાદ આવશે એટલે કામ નહીં થાય. હવે તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
એનો કેળો હેઠો ખૂંદી દેવાય હો.
હમ
કેળો હેઠો ખૂંદી દેવાય એને.
એમાં
ઈ ડોક્ટરને કેળો હેઠો ખૂંદી દેવાય.
હા, એ કે.
એકને ખરવા એક કે મને કેમ ખરવા તમે?
બે હોય તો. હવે બી હું તો ચરાખીનો પેટનો છો હોય. હાંડી બનાવવાની વાળાને બહાર લેવા દેતો.
હાલે. હમ.
દૂધ નહીં લેવામાં.
હમ.
હાલે. માંડવી ખાવો? હજી ખાવી? હા, હજી ખાવી તાર માંડવી? હે? ખાસ બોલી બધા. હજી ના પાડે. ને જ કહી દે ને.
ત્યાં જ પડ્યો ખૂટો. ત્યાં પડ્યો લા, ત્યાં પડ્યો. હા પાડે. હે, ત્યાં પડ્યો. હું લા પડ્યો? હે કરાતી ગાંડા.
હાલે.
બાજુ.
હા.
તો મિત્રો, આપણે કોથમરી ઉતારી ખીણી લીધી છે. એ ઘડીક પહેલાં આપણે સોળી ઉતારતા ને કોથમરી ઉતારી ખીણી લીધી. 10 કિલો જેવું હશે. આપણે સવારમાં જવાનું છે બગદાણા માર્કેટમાં 5 વાગ્યામાં. તો આપણે બકાલું ઉતારતા એટલે વિડીયો શૂટ નહોતો કર્યો. તો હવે અંધારું પણ થઈ ગયું છે. હવે આપણે કોથમરી હારી કરવાની છે અને અહીંલો વિડીયો આપણે એટલે પૂરો કરી. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, ટાટા.